સિવિલ હોસ્પિટલનું તંત્ર એમ કે છે કે અમે ત્યાં પગાર અને જે બિલ છે એમાંથી પૈસા આજે સુધી પૈસા કપાણા નથી. એ પ્રજાનો પૈસો છે. બીજું સાહેબ, સિવિલ હોસ્પિટલમાં વારંવાર દવાની તંગી રહે છે, કે ડાયાબિટીસની હોય, બીપીની દવા હોય, 7 વર્ષમાં એક પણ ટેન્ડર થયું નથી. કેમ કે સુરતના ટેન્ડરથી ખરીદવું પડે, રાજકોટના ટેન્ડરથી શું કામ નહીં? બીજું સાહેબ, ફાયર સેફ્ટીનો બહુ અહમ મહત્વનો મુદ્દો છે. ફાયર સેફ્ટીના મુદ્દાની અંદર સાહેબ, ટેન્ડર માત્ર 2 કરોડના કામ સામે 18 લાખ કે 20 લાખનું ટેન્ડર થયું છે. એનું ટેન્ડરની સોંપણી થયા પછી આજ સુધી એક પણ પ્રકારની કામગીરી થઈ. આપ અત્યારે પધાર્યા છો તો આપ સિવિલ હોસ્પિટલની વિઝિટ કરો અને ફાયર સેફ્ટીની સ્થિતિ શું છે આપ જોઈ શકો છો. આ સાહેબ બહુ મહત્વના મુદ્દા છે કે જે લોકોને સ્પર્શે. એટલે આગેવાન તરીકે, એક પ્રજાના પેલા તરીકે આપની પાસે અપેક્ષા રાખીએ કે આ બધા મુદ્દાનું આપ વ્યક્તિગત રીતે ધ્યાન લઈ આપ કહો તો અમે આપને પણ આપની ઓફિસે કોપી મોકલી આપશું. મેડમને તો રજૂઆત અનેક વખત કરેલી છે, એ મુદ્દા આપના કાર્યક્ષેત્રમાં જ છે, આપ જોઈ શકો છો. આ સાહેબ ત્રણ મુદ્દા ખાસ છે, એમાં પોઝિટિવ થાય એવું. Thank you sir.
Audio Jungle.